ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા લેવાયેલા સાયન્સ પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. ગત સત્તાવીસ બે બે હજાર પચીસથી ત્રણ દસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન લેવાયેલ ધોરણ બારની સાયન્સ પ્રવાહની પરીક્ષા એકસો બાવન કેન્દ્રમાં લેવાયેલી હતી, જેમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જેમાં એક લાખ પાંચસો પંચોતેર પરીક્ષાઓ પાસ થયેલા હતા. સમગ્ર ગુજરાતનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા આવેલું, જેમાં સૌથી વધુ પરિણામ ગોંડલ કેન્દ્રનું છન્નું પોઈન્ટ સાઠ ટકા અને સૌથી ઓછું પરિણામ દાહોદ કેન્દ્રનું ચોપન પોઈન્ટ અડતાલીસ ટકા આવેલું છે. તેમજ કેશોદ કેન્દ્રનું પરિણામ એક્યાસી પોઈન્ટ સિત્યાસી ટકા આવેલું. કુલ ત્રણસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા.
આજ રોજ આવેલા બાર સાયન્સના પરિણામમાં ઓવરઓલ પીઆર નવ્વાણું પોઈન્ટ એકત્રીસ અને કુલ સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ એકસાઠ સાથે છસો પચાસ કુલ ટોટલ છે, જેમાંથી પાંચસો અઠ્યાસી માર્ક્સ મેળવેલા છે. આ સાથે મેં કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમ મેળવેલ છે.
આજ રોજ જાહેર થયેલ બોર્ડ માર્ચ બે હજાર પચીસમાં મારે ઓવરઓલ પીઆર અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ છે, જે સાથે મેં કેશોદ કેન્દ્રમાં બીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે.
આજરોજ જાહેર થયેલ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બે હજાર ચોવીસ પચીસ ના રોજે મારે ઓવરઓલ પીઆર અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો બે આવેલા છે.
પ્રકાશ દવે, Divyang News, Junagadh.